સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે ઓગણીસ આઠ બે હજાર ચોવીસ ને સોમવાર, શ્રાવણ સુદ પૂનમ તિથિ છે. આજે વ્રતની પૂનમ છે. આજે બળેવ કહેવાય છે આજના દિવસને. આજે નારાયણી પૂનમ પણ છે. આજથી પંચક પણ ચાલુ થાય છે સાંજે સાત ને એક મિનિટથી. આજે રક્ષાબંધન છે. શાસ્ત્રની દ્રષ્ટિએ રક્ષાબંધન બપોરે એક ને ચોત્રીસ થી છે, એક ને ચોત્રીસ પછી ચાલુ થાય છે. એનો મતલબ એવો નથી કે સવાર રક્ષા નહીં બંધાય, બાંધી શકાય છે, પરંતુ ધર્મશાસ્ત્રના નિયમ પ્રમાણે એ રીતે રહેશે અને તે પહેલા બાંધો છો તો કોઈ પ્રોબ્લેમ પણ નથી. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. રક્ષા માટે તો ખાસ કરી તો ભગવાન શંકરની ઉપાસના, કારણ કે મહાદેવ સિવાય રક્ષા જગતની અંદર એવું નથી કોઈ કે કરી શકે. મહાદેવ જ રક્ષા કરતા છે. આજે ભગવાન શંકરને શેરડીનો રસ, સાકરનું પાણી, દૂધ, સફેદ પુષ્પ, ખીર વગેરે અર્પણ કરવાથી ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થાય છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. એમાં પણ આજે સોમવાર છે અને બધાને રજા પણ મળેલી છે રક્ષાબંધનની, તો આજે ખાસ કરવી જોઈએ ભગવાન શિવની ઉપાસના આરાધના. આજે ભગવાન શંકરના મંદિરે જઈ એકસો ને આઠ બિલીપત્ર ચડાવું, ઓમ નમઃ શિવાય બોલતા જાઓ. આજે રુદ્રાભિષેક, પુરાણ રુદ્રાભિષેકનો પાઠ કરવો જોઈએ. આજે ઓમકારેશ્વર મમલેશ્વર મહાદેવની સ્મરણ કરી ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવી જોઈએ. એનાથી ભગવાન શંકર જલ્દી પ્રસન્ન થતા હોય છે. કર્ક રાશિવાળા માટે તો શ્રેષ્ઠ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પૂનમ. આ પૂનમ તિથિ આજે મળસ્કે ત્રણ ને છ મિનિટથી શરૂ થાય છે અને રાત્રે અગિયાર ને સત્તાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. વ્રતની પૂનમનો ઉપવાસ વગેરે આજે જ કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે સવારે આઠ ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. આ શોભાન યોગ આજે મળસ્કે ચાર ને ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે બપોરે એક ને ચોત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આજે મકર રાશિ જે છે આજે સાંજે સાત ને એક મિનિટે પૂર્ણ થઈ જાય. આજે સાંજે સાત ને એક મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે આમ તો સોમવાર છે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરી લેશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે તમે મારા કોઈ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ નોકરી માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે, ધર્મક્ષેત્રની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ પાંચ મહાદેવની પૂજા કરવા માટે જઈ રહ્યું છે, આજુબાજુના ગામના પાંચ મહાદેવની ઉપાસના કરવા જઈ રહ્યું છે, એ આજે કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈને છઠ્ઠી હોય, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો સોમવાર છે, ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળવું જોઈએ. આજે પૂનમ છે ને સોમવાર છે. આજે દરિયાની અંદર અથવા નદીની અંદર ચોખાના લોટની લાડુડી બનાવવાની એકવીસ અને એને પધરાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે ખીર પધરાવવી જોઈએ નદીની અંદર, સરોવરની અંદર યા તો પછી દરિયાની અંદર, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થતી હોય છે. આજે પક્ષીને દાણા નાખવાથી પણ લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજે માતાને વંદન કરીને ઘરેથી નીકળો, કોઈ પણ કામ કરવા માટે નીકળો છો, દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે એક શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આમ તો આજે સોમવાર છે તો સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે એક ત્રીસ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસ થી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ સમયનો ઉપયોગ કરવાથી સારી સફળતા મળી શકે છે. આમ તો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ યા ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળવાની શક્યતા છે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે નવા કાર્યનો આરંભ કરવો હોય તો કરી શકાય છે, ખરીદી કરી શકાય છે, વેચાણ કરી શકાય છે, વાહન વગેરેની પણ ખરીદી કરી શકાય છે, યંત્ર વગેરેની પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે ખાસ કરીને સામેવાળા પર પ્રભાવ પાડવા માટે ઉત્તમ દિવસ છે, એટલે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે ઉત્તમ દિવસ છે. માર્કેટિંગનું જે કામકાજ કરતા ભાઈઓ છે એ લોકોએ પોતાની વસ્તુને એડવર્ટાઇઝ કરવા માટે, સામેવાળાને સમજાવવા માટે આજનો ઉત્તમ દિવસ છે. તમે સારો પ્રભાવ પાડી શકો છો. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તમે કોઈ પણ કાર્યનો આજે આરંભ કરો છો તો કાર્યમાં તમને શારીરિક, માનસિક દરેક પ્રકારની શાંતિ પ્રાપ્ત થઈ શકે છે એવો આજનો દિવસ છે. આજે કોઈ પણ ઇન્ટરવ્યુ વખતે તો શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર પહેલી વાર પહેરવાથી, રક્ષાબંધન છે એટલે ઘણા લોકો નવા વસ્ત્ર ધારણ કરતા હોય છે, પણ જે ક્યારેય ન પહેર્યા હોય એને નવા વસ્ત્ર કહેવાય. તમારા સિવાય પણ કોઈ બીજા ધારણ ન કર્યા હોય તેવા કપડાં આજે પહેરશો આંખને લગતી તકલીફ આવે, બળતરા બળી શકે, કાણું પણ પડી જાય આંખમાં, અને આંખમાં એટલો બધો દુખાવો વધી જાય કે તમારે ડોક્ટરને મળવા જવું જ પડે. એના માટે આજના દિવસે બહુ યોગ, આજે સગાઈ કરવા માટે ઉત્તમ દિવસ છે. એટલે આવું બધું જે ફળ છે આજે તમને સવારે આઠ ને અગિયાર મિનિટ સુધીમાં મળે, અને આજે સવારે આઠ ને અગિયાર મિનિટથી લઈ આવતીકાલે સવારે પાંચ ને છેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજે કોઈ પણ પ્રથમ વાહન પ્રથમવાર ચાલુ કરવા માટે ઉત્તમ. આજે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. ખાસ કરીને આજે નોકરી માટે, વિદેશ જવા માટે જો કોઈ ઇન્ટરવ્યુ આપવા માંગતા હોય તો તેના માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે વાહન વગેરે ખરીદી કરવા માટે પણ ચાલે એમ છે. આજે નવો વેપાર ધંધો ચાલુ કરવા માટે પણ સારો દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ખેડૂત ભાઈઓ માટે ઘણો શુભ દિવસ ગણાય. આવક વધી જાય, જાવક ઘટી જાય, આર્થિક પરિસ્થિતિ ખેડૂતની બદલાઈ જાય જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો સારી સફળતા મળી શકે ખેડૂત ભાઈઓ માટે. ચાંદલા વિધિ કરવા માટે પણ આજનો દિવસ શુભ રહેશે. આવું બધું જે ફળ છે એ આજે સવારે આઠ ને અગિયારથી લઈ આવતીકાલે સવારે પાંચ ને છેતાલીસ મિનિટ સુધીમાં મળે. આજે ચાંદલા વિધિ કરવા માટે ચાલે એમ છે. ખાતમુહૂર્તના કોઈ મુહૂર્ત નથી. આજના દિવસે વાસ્તુ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે, વાસ્તુ કરી શકાય છે. બપોરે એક ને ચોત્રીસ મિનિટ પછી વાસ્તુનું મુહૂર્ત શુભ ગણાય. એમાં નારિયેળ હોમવા માટે પૂજા સવારે ચાલુ કરી શકો છો. આજે કરશો આજનો સંકલ્પ. આજે રક્ષાબંધનની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, રક્ષાબંધનને લગતા જે કંઈ અફવાઓ આવે એને માનશો નહીં. રક્ષા રક્ષા માટે છે અને સારી ભાવથી, સારી ભાવનાથી બેન જ્યારે પોતાના ભાઈને રક્ષા બાંધતી હોય છે તો ભગવાન પણ ત્યાં રક્ષા માટે આવીને ઉભા રહેતા હોય છે. એટલે કોઈ ખોટી પ્રકારની અફવામાં માનશો નહીં. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈને અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભ શુક્લ પક્ષે પૂર્ણિયાયામ ચંદ્રવાસનવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.